હાલો મિત્રો, આજે આપણે બનાવીશું ગ્રીન પનીર ટુકડા ભાજી. બહુ મસ્ત, ટેસ્ટી અને એકદમ પોંજી. જો પનીર લઈ, સોરી, પનીર હું બટેકા લઈ લીધા, ફુલાવર લઈ લીધું, એમાં વટાણા એડ કરીને બાફવા મૂકી દીધા છે. એમાં ગ્રીન ભાજીનો મસાલો અને મીઠું એડ કરી દીધું છે. સાઈડમાં આપણે પાણી ગરમ કરવા મૂકી દઈશું. એમાં ભાજી બ્લાન્ચ કરવાની છે. પાલકની ભાજી લઈને અને ઠંડા પાણીમાં એડ કરી દેવાની, એટલે એનો કલર સરસ આવે. બટર લઈ લીધું છે, તવો મૂકી દીધો છે, બટર લઈ લીધું છે. બટર બળે નહીં એ માટે આપણે થોડું તેલ એડ કરી દીધું છે. તેલ એડ કરી દીધું છે. તેલ ગરમ થાય એટલે જીરું એડ કરી દેવાનું. જીરું એડ થાય એટલે કાંદા ક્રશ કરેલા એડ કરી દેવાના. કાંદા ક્રશ થાય એટલે ગ્રીન ટમેટા લેવાના. આપણે કાચું ટમેટું આવે ને લીલું, એ લઈ લેવાનું અને થોડું મીઠું એડ કરી દેવાનું, એટલે જલ્દી ચડી જાય કાંદા ને ટમેટાં. તમારી પાસે આવો ભાજીનો તવો ન હોય તો આપણે તપેલીમાં પણ બનાવી તો શકવાના જ છે. એવું ન હોય કે બધા પાસે આવા તવા અવેલેબલ હોય, તપેલીમાં બનાવવાની. ગ્રીન ટમેટું જ લેવાનું, રેડ ટમેટું નહીં લેવાનું. જો ન હોય તો નહીં એડ કરવાનું. કેપ્સિકમ એડ કરી દેવાનું. આદુ મરચાંની પેસ્ટ એડ કરી દેવાની. એમાં લસણ હોતે છે, મરચી, આદુ અને લસણ. ને ગ્રીન ભાજી જે આપણે બાફી હતી ને એ એડ કરી દેવાની. એમાં ગ્રીન ભાજીનો મસાલો એડ કર્યો હતો કે નહીં, એટલે થોડી ગ્રીન થઈ ગઈ છે. અને પાલક બ્લાન્ચ કરી હતી ને આપણે, એમાં થોડી ખાંડ નાખીને પીલી નાખી છે, એટલે કલર એનો એવો ને એવો રહે, એ એડ કરી દીધી છે આપણે. અને ગ્રીન ભાજીનો મસાલો એડ કરી દેવાનો. ગ્રીન ભાજીનો મસાલો તમારે અહીંયા ન મળતો હોય તો સાદી ભાજીનો મસાલો પણ એડ કરી દેવાનો, એટલે ભાજીનો ટેસ્ટ આવે. આપણે પનીરના ટુકડા એડ કરી દીધા છે. ચીઝ એડ કરી દીધું છે. તવી તો મને બરાબર ફાવ્યો નહીં ને એટલે મારે ચમચો લેવો પડ્યો, કારણ કે આપણે જે ક્રશ કરેલું શાકભાજી હતું એમાં તો ફાવે, પણ ભાજી થઈ આવી ગઈ છે ને એટલે એનાથી ન ફાવે આપણને, એટલે ચમચો લેવો પડ્યો મારે મિક્સ કરવામાં. એક વખત તમે બનાવી જોજો. આપણે હોટલમાં, રેસ્ટોરન્ટમાં બધે તો તમે ગ્રીન ટુકડા ભાજી ખાધી છે, પણ ઘરે એકવાર બનાવી જોજો. લીલા ધાણા એડ કરી દેવાના, ઉપર થોડું બટર એડ કરી દેવાનું. ને આપણે પાવ શેકી લેવાના. થોડો ભાજીનો મસાલો, થોડી હળદર નાખીને થોડું તેલ મૂકવાનું અથવા બટર મૂકી દેવાનું. જો ભાજી બનીને રેડી થઈ ગઈ.